હેલો ગાઈસ, બીજી બધી વાત કરતાં પહેલાં તમને પહેલાં એ જણાવી દઉં કે આ વિડીયો લેક્ચરમાં તમને શું મળવાનું છે. તો અત્યાર સુધી આપણે જે વિદ્યુત ક્ષેત્ર વિશે માહિતી મેળવી ગયા તેના જ બેઝડ ઓન આપણે આ વિડીયોમાં આગળ વધવાના છે. ધોરણ 12 સાયન્સ, ગુજરાતી મીડિયમ, physics, એમાં ચેપ્ટર નંબર 1 વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર. એમાં વિદ્યુત ક્ષેત્ર માટે આખા તંત્રની વાત કરવાની છે. તે આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છે કે આખું એક તંત્ર હોય તો કોઈક બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે એ આપણે સંપાતપનાનો સિદ્ધાંત જેમ આપણે કુલંબીય બળમાં આગળ જોયું હતું એવું જ આમાં અપ્લાય કરવાનું છે. સેમ એપ્લિકેશન છે. તો ચાલો એ આપણે જોઈએ. આ ક્વેશ્ચન 2 માર્કનો છે, એટલો બધો બહુ ખાસ આઈએમપી એવો નથી, પણ સમજવા માટે અને આગળ જે દાખલાઓ આવશે એને સોલ્વ કરવા માટે આ જે કન્સેપ્ટ છે એ સમજવો ખૂબ જરૂરી છે. તો ચાલો એને આપણે શરૂ કરીએ. હું ઝીલ પટેલ, તો તૈયાર છો ખોવાઈ જવા માટે ફિઝિક્સની દુનિયામાં? તો ક્વેશ્ચન પહેલાં વાંચી લઈએ. વિદ્યુત ભારિત તંત્રના લીધે વિદ્યુત ક્ષેત્ર સમજાવો, 2 માર્ક. ક્વેશ્ચનમાં જ કહી દીધું છે કે વિદ્યુત ભારનું આપણે એક તંત્ર વિચારવાનું છે. તો પહેલાં એક આપણે તંત્ર તૈયાર કરી દઈએ વિદ્યુત ભારનું. જ્યારે આપણે આગળ અત્યાર સુધી જે બધી માહિતી જોઈ વિદ્યુત બળને લીધે જે બી માહિતી જોઈ એમાં આપણે એક સંપાતપનાનો નિયમ જોયો હતો કે ઘણા બધા વિદ્યુત ભાર હોય ને એક વિદ્યુત ભાર ઉપર આપણે લાગતું બળ શોધવાનું હોય તો બધાનો સ્વતંત્ર સરવાળો કરતા હતા સદિશ સ્વરૂપે. સેમ અહીંયા પણ એ જ વસ્તુ જોવાની છે. તો ત્યાં આપણે સૌથી પહેલાં એક યામાક્ષ પદ્ધતિ જોઈ લઈએ અને એમાં અમુક વિદ્યુત ભારો દર્શાવ્યા હતા. એમ અહીંયા પણ હવે આપણે એક યામાક્ષ પદ્ધતિ દર્શાવી દઈએ અને એમાં બે વિદ્યુત ભાર દર્શાવી દઈએ. તો સૌથી પહેલાં આકૃતિ તૈયાર કરી લઈએ. આ દ્વિપરિમાણીય યામાક્ષ પદ્ધતિ છે, જ્યાં આ વાય અક્ષ અને આ એક્સ અક્ષ બંને જ્યાં છેદે તે ઉગમ બિંદુ. હવે અહીંયા બે વિદ્યુત ભાર હું લઉં છું, એક Q1 અને એક Q2. આ બંને વિદ્યુત ભાર એવા છે કે જે પોતાનું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. હવે Q1ને લીધે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, Q2ને લીધે પણ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તો એમની વચ્ચેના કોઈક પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર આપણને શું મળશે? કારણ કે જો કદાચ એક જ વિદ્યુત ભાર હોત તો પી બિંદુ પાસે KQ upon R square સૂત્ર મુજબ આપણે ફાઇન્ડ કરી લેતા, પણ બીજો બી વિદ્યુત ભાર છે, એટલે કે આ પી બિંદુ પાસે Q1ની પણ અસર વર્તાય છે અને Q2ની પણ અસર વર્તાય છે, બંનેની અસર વર્તાય છે. તો હવે આપણે પહેલાં બંનેના આપણે યામ જોઈ લઈએ. તો કે Q1 ધારો કે ઉગમ બિંદુથી R1 અંતરે છે અને Q2 એ ઉગમ બિંદુથી R2 જેટલા અંતરે છે. પી બિંદુના સ્થાન R સદિશ છે. એટલે કહેતા કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક યામાક્ષ પદ્ધતિ વિચારો, જેમાં વિદ્યુત ભારિત તંત્ર દર્શાવેલ છે, જ્યાં Q1 અને Q2 બે વિદ્યુત ભારો ઉગમ બિંદુથી R1 અને R2 અંતરે રહેલા છે. ઉગમ બિંદુથી R જેટલા અંતરે આવેલા કોઈક બિંદુ P પાસે આપણે પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધીશું. તો આના માટે પહેલાં Q1 અને Q2 બંનેથી Pના સ્થાન જોઈ લઈએ. તો કે Q1 અને P વચ્ચેનું સ્થાન R1P સદિશ. કઈ રીતે? તો કે શું ઊંધેથી વાંચવાનું, P દ્વારા Pની સાપેક્ષે એકનું સ્થાન સદિશ, એટલે કે Pની સાપેક્ષે Q1નું સ્થાન સદિશ. એવી જ રીતે Q2 અને P વચ્ચેનું R2P, Pની સાપેક્ષે Q2 વિદ્યુત ભારનો સ્થાન સદિશ. તો બંનેના સ્થાન સદિશ દર્શાવી દીધા છે. તો આગળ લખવાનું કે Q1 અને P વચ્ચેનું અંતર R1P સદિશ અને Q2 અને P વચ્ચેનું અંતર R2P સદિશ દર્શાવેલ છે. હવે આગળ કે Q1ને કારણે P પર વિદ્યુત ક્ષેત્ર લાગે છે અને Q2ને કારણે P પર વિદ્યુત ક્ષેત્ર લાગે છે, તો તેની દિશા આપણે દર્શાવી દઈએ. બંને કેવા વિદ્યુત ભાર છે? ધન વિદ્યુત ભાર. તો ધન વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર કેવું હોય? ત્રિજ્યાવર્તી બહારની તરફ. તો આ Q1નું વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ હશે, Q2નું વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ એટલે આ તરફ હશે. તો બંનેની ડાયરેક્શન આપણે જોઈ લીધી. તો હવે આગળ એને દર્શાવી દઈએ કે Q1ને કારણે P બિંદુ પાસે લાગતું વિદ્યુત ક્ષેત્ર, જેને આપણે E1 દર્શાવીએ, અને Q2ને કારણે P બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર આ તરફ લાગે, જેને E2 વડે આપણે દર્શાવી દઈએ. હવે સેમ આપણે આગળ જગ્યામાંનો કોન્સેપ્ટ વાપરીને કુલંબીય બળ માટે સંપાતપણાનો સિદ્ધાંત જોયો હતો, તે જ કન્ડિશન અહીંયા આવીને ઊભી રહી છે કે બે સદિશ છે અને બંનેનો આપણે પરિણામી સદિશ શોધવાનો છે. બે સદિશ હોય અને બંનેનો પરિણામી સદિશ શોધવાનો હોય તો આપણે આગળ જોઈ ગયા હતા એમ કે એકને સમાંતર બીજી રેખા દોરો, બીજાને સમાંતર અહીંયાથી રેખા દોરો, બંને જ્યાં છે તેને સેન્ટર પોઈન્ટ પર જોડી દો અને જે પરિણામી રેખા ત્રીજી મળે, આ ત્રીજી રેખા મળે તે આપણું પરિણામી સદિશ હશે. તો પરિણામી સદિશ ઈની દિશા આપણને મળી ગઈ કે પી બિંદુ પાસે પરિણામી વિદ્યુત ક્ષેત્ર આ ડાયરેક્શનમાં છે. કઈ રીતે જોયું? તો કે 11માનો કોન્સેપ્ટ, સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ પરથી સદિશોનું પરિણામી સદિશ શોધ્યું. આકૃતિ થઈ. આકૃતિને અકોર્ડિંગ અત્યાર સુધી જે જે બી નીચે ઇન્ફોર્મેશન લખવાની હોય તેની એક વખત ફરી વાત કરી લઈએ કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક યામાક્ષ પદ્ધતિ દ્વિપરિમાણમાં વિચારો કે જેમાં વિદ્યુત ભારોનું તંત્ર આવેલું છે. અહીં Q1 અને Q2 બે વિદ્યુત ભાર એવા છે કે જેમના ઉગમ બિંદુ ઓની સાપેક્ષે સ્થાન સદિશ R1 અને R2 છે. હવે આ ઉગમ બિંદુથી R સદિશ જેટલા અંતરે કોઈક બિંદુ P વિચારો. આ P બિંદુને Q1ની સાપેક્ષે સ્થાન સદિશ R1P અને Q2ની સાપેક્ષે સ્થાન સદિશ R2P છે. આ P બિંદુ પાસે Q1ને કારણે અને Q2 બંનેને કારણે વિદ્યુત ક્ષેત્ર રચાશે. Q1ને કારણે રચાતું વિદ્યુત ક્ષેત્ર E1 અને Q2ને કારણે રચાતું વિદ્યુત ક્ષેત્ર E2 છે અને પરિણામી વિદ્યુત ક્ષેત્ર E છે, જેના આકૃતિમાં દર્શાવેલું છે. તો અહીંયા આપણી આકૃતિ સંપૂર્ણ પૂર્ણ થાય છે. હવે જે મેથેમેટિકલ ગણતરી છે એ જોઈએ. તો કે P બિંદુ પાસે Q1ને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર માટે Q1 ને કારણે કયું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે? E1. તો E1 is equal to વૈજ્ઞાનિકો વાળા સૂત્ર પરથી કે કોના વડે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ વિદ્યુત ભાર Q1, તો કે Q1 upon અંતરનો વર્ગ. અંતરનો વર્ગ એટલે R1P છે, તો R1P સદિશનો વર્ગ. હવે આગળ જેમ આપણે કુલંબના નિયમમાં જોયું હતું કે જે છેદમાં હોય એનું કેપ કરીને લખતા હતા, તો છેદમાં શું છે? R1P, તો R1P cap લખીએ, R1P cap. આ કેપ વાળું શું ઇન્ડિકેટ કરે છે કે સદિશ સ્વરૂપે આ ક્વોન્ટિટી આપણે લખેલી છે અને જે દિશા છે એનો આ એકમ સદિશ છે. તો આને ઇક્વેશન નંબર 1 આપી દઈએ આપણે. એવી જ રીતે આપણે હવે પી બિંદુ પાસે Q2 ને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર જોઈએ. Q2 ને કારણે પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર, Q2 ને કારણે કયું વિદ્યુત ક્ષેત્ર લાગે છે? E2. સો માટે E2 સદિશ સ્વરૂપે લખીએ છે, તો E2 is equal to ફરી વૈજ્ઞાનિકોના સૂત્રવાળું કે જેના લીધે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તે Q2 upon R square. અંતર શું છે? R2P, તો R2P સદિશનો વર્ગ, છેદમાં જે હોય એનું કેપ એટલે કે R2P cap. તો આ થઈ ગયું બીજાને કારણે વિદ્યુત ક્ષેત્ર. હવે જો n વિદ્યુત ભાર હોય તો માટે પરિણામી વિદ્યુત ક્ષેત્ર E is equal to પહેલાને કારણે K Q1 upon R1P સદિશનો square into R1P cap plus બીજાના કારણે, આના પહેલાં આપણે આવી રીતે પણ લખી શકીએ કે પરિણામી સદિશ E is equal to E1 plus E2 plus E1 plus E2. જો આવા બે જ હોય ને તો બે જ લખીને ગણતરી કરી દેવાની, પણ આપણે એન વિશે વિચારીએ જ તો અપ ટુ એન. હવે માટે ઈ સદિશ is equal to E1નું K Q1 upon R1P square into R1P cap. Same E2 માટે K Q2 upon R2P સદિશનો square into R2P cap. એવી રીતે એન સદિશ, તો એનમાં માટે જ્યાં બે છે ત્યાં એન મૂકી દો, તો કે K Q N upon R N P સદિશનો square into R N P cap. તો આ થઈ ગયું એન વિદ્યુત ભારો હોય તો એના માટેનું સદિશ સરવાળો કોનો? વિદ્યુત ક્ષેત્રનો. હવે એને શોર્ટ ફોર્મમાં આપણે લખવું હોય તો આગળ પણ આપણે જોયું હતું, ફરી એક વખત વિદ્યુત ક્ષેત્ર માટે જોઈ લઈએ કે ઈ સદિશ is equal to બધામાંથી કોમન શું? કે. આ કે બધામાં કોમન, એ સિવાય એક બી વસ્તુ કોમન નથી, તો કે બાર અંદર કૌંસમાં એક વખત ફરી લખી દઈએ, is equal to કે બધામાંથી બહાર તો કૌંસમાં Q1 upon R1P સદિશનો square into R1P cap plus Q2 upon R2P સદિશનો square into R2P cap plus K Q N upon R N P સદિશનો square into R N P cap. થઈ આટલી વાત. અહીંયા કૌંસ પૂરો. હવે એનું શોર્ટ ફોર્મમાં લખવું હોય તો સરવાળો છે, સરવાળાને શોર્ટ ફોર્મમાં લખવા માટે સમિશન એટલે કે સિગ્માનો ઉપયોગ કરવો પડે, તો એને કરીએ આપણે. માટે ઈ સદિશ is equal to બહાર શું છે? કે. કે પછી આ બધું કૌંસમાં છે, તો કૌંસમાં એટલે એને સમિશન, સમિશન એટલે આ બધાનો સરવાળો. ક્યાંથી ક્યાંનો? તો કે આઈ બરાબર એકથી શરૂ થાય છે, તો એકથી ક્યાં પૂરું થાય છે? એન પર, તો એન સુધી. એકથી શરૂ થાય છે અને એવી રીતે 1, 2, 3, 4, 5 એવી રીતે એન સુધી, તો એકથી એન સુધી. એટલે જ્યાં એક દેખાય એના બરાબર આઈ મૂકી દો. જો ક્યુ વન, તો એકની જગ્યાએ આઈ મૂકતા ક્યુ આઈ, નીચે છેદમાં આર વન પી સદિશનો સ્ક્વેર, તો આર આઈ પી સદિશનો સ્ક્વેર, છેદમાં જેવું હોય એનું કેપ, તો આર આઈ પી કેપ. હવે જો આઈની જગ્યાએ બે મૂકીએ તો બીજું આવવું જોઈએ, Q2 R2P સદિશનો સ્ક્વેર R2P cap આવી ગયું. તો આપણે જે આ શોર્ટ ફોર્મ લખેલું છે એ સાચું છે. એન માટે જોઈ લઈએ તો આઈની જગ્યાએ એન મૂકો તો ક્યુ એન, ક્યુ એન, અહીં કે નહીં આવે, કે બાર કોમન કાઢી લીધો, છેદમાં R N P, R N P નો square, R N P cap, R N P cap, same, બધી વેલ્યુ સેમ. તો આપણે જે સૂત્ર લાવ્યા, જે શોર્ટ ફોર્મ લાવ્યા તે સાચું છે. તો આ થઈ ગઈ વિદ્યુત ભારિત તંત્રના લીધે વિદ્યુત ક્ષેત્રની વાત. વિદ્યુત ભારોનું તંત્ર એટલે કે એક કરતાં વધારે વિદ્યુત ભાર હોય. અહીં કેટલા વિદ્યુત ભાર લીધા છે? બે. હવે ત્રણ વિદ્યુત ભાર બી લઈ શકાય, ચાર પણ લઈ શકાય, પાંચ પણ લઈ શકાય. તો સૌથી પહેલાં એક વખત ફરી રિકેપ કરી લઈએ કે કહું યામક પદ્ધતિ છે, ઉગમ બિંદુઓની સાપેક્ષે Q1 અને Q2ના સ્થાન સદિશ R1 અને R2 છે. ઉગમ બિંદુની સાપેક્ષે Pનું સ્થાન સદિશ R છે. આ P બિંદુ પાસે Q1ને કારણે અને Q2ને કારણે, બંનેને કારણે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે.
Q1 અને P વચ્ચેનું અંતર R1P સદિશ, Q2 અને P વચ્ચેનું અંતર R2P સદિશ. Q1ને કારણે અને Q2ને કારણે અનુક્રમે E1 અને E2 વિદ્યુત ક્ષેત્ર રચાય છે, જેનું પરિણામી સદિશ E છે. પરિણામી વિદ્યુત ક્ષેત્ર E મળે છે. તો ગણતરી હવે કે P બિંદુ પાસે Q1ને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર, વૈજ્ઞાનિકોના સૂત્રવાળું E1 કે જેના લીધે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય તે વિદ્યુત ભાર Q1 છેદમાં R1P સદિશનો સ્ક્વેર, બંને વચ્ચેનું અંતર છે, અને જે છેદમાં હોય એનું કેપ, કેમ કે આ બધું આપણે શું સદિશ સ્વરૂપે દર્શાવીએ એટલે એકમ સદિશ દર્શાવવો પડે. એવી જ રીતે Q2ને કારણે P બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર E2 કે જેના લીધે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, વિદ્યુત ભાર કયો છે? Q2, તો Q2 છેદમાં બે વચ્ચેનું અંતર R2P, R2P સદિશનો સ્ક્વેર, અહીંયા જે હોય એનું કેપ, એટલે કે R2Pનું કેપ. હવે જો n વિદ્યુત ભાર હોય તો n વિદ્યુત ભાર હોય તો પરિણામી સદિશ E is equal to E1 plus E2 plus up to En સુધી. E1 સદિશ is equal to E1નું મૂક્યું, E2નું મૂક્યું, એવી રીતે E1નું ENનું બનાવ્યું KQN upon RNP square into RNP cap. બધામાં કે કોમન છે તો બધામાંથી કે બહાર કાઢી દીધું, અંદર જે બચ્યું એ લખી દીધું. ત્યાર પછી શોર્ટ ફોર્મ બનાવ્યું. શોર્ટ ફોર્મ કઈ રીતે બનાવવાનું એક વખત ફરી શીખી લઈએ કે બહાર જે કે હતો તે કે, કૌંસમાં જેટલું વેલ્યુ છે એનું સમિશન, સમિશન એટલે કે સરવાળો, આઈ બરાબર 1થી એન, 1થી ચાલુ થાય છે અને એને પૂરું થાય છે, એટલે કે આઈ બરાબર 1થી એન સુધીની તમે કોઈ બી કિંમત લઈ શકો. તો 1 જ્યાં દેખાય છે તેની જગ્યાએ આઈ મૂકો, ક્યુ અહીં 1 છે તેની જગ્યાએ I, R1P સદિશનો સ્ક્વેર, તો 1ની જગ્યાએ આર આઈ, તો RIP સદિશનો સ્ક્વેર, R1P નો કેપ, તો RIP નો કેપ, 1ની જગ્યાએ આઈ. હવે ચેક કરવા માટે કે હવે એન મૂકી દઈએ, તો એન મૂકે તો આઈની જગ્યાએ એન મૂકતા આ આવે છે, આવે તો ફાઇનલ આપણું સાચું છે. ક્યુ આઈ, તો આઈની જગ્યાએ N, Q N, R I P square, તો આઈની જગ્યાએ એન, તો RNP સદિશ square, R I P cap, R N P cap, બેઠું આવી જાય છે, એટલે કે આપણું ફાઇનલ સ્વરૂપ કેવું છે? સાચું. તો આપણે આજે વિદ્યુત ભારી તંત્રના લીધે વિદ્યુત ક્ષેત્ર જે જોવાનું હતું તે અહીંયા આખી મેથડ વાઇઝ પૂરું થાય છે. આગળ જે થિયરીમાં જે લખવાનું હતું તે પહેલાં બોલી દીધું એ જ કે યામાક્સ પદ્ધતિ છે, બે વિદ્યુતભાર છે એ આટલા અંતરે રહેલા છે, બંનેને કારણે પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર રચાય છે અને એનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઈ સદિશ છે. તો અહીંયા આ જે 2 માર્કનો ક્વેશ્ચન છે એ પૂર્ણ થાય છે.